મોડાસા નગરપાલિકાએ નગરજનો માટે એમ્બ્યુલન્સ, સિટી બસ સહિત સાફ સફાઈના વાહનો મોટા ઉપાડે વસાવ્યા, પરંતુ કચરો ઉપાડવાના વાહનો કચરો થઈ ગયા છે. ત્યારે જુઓ તંત્રની ઉદાસીનતાથી થયેલા પ્રજાના પૈસાના વેડફાટનો અહેવાલ. કચરો ઉપાડવાના વાહનો થઈ ગયા કચરો. સિટી બસ અને એમ્બ્યુલન્સ ખાઈ રહી છે ધૂળ. તંત્રની ઘોર બેદરકારીથી પ્રજાના પૈસાનો વેડફાટ. મોટા ઉપાડે લવાયેલા વાહનોની આવી દશા કેમ? દ્રશ્યોમાં દેખાતી સિટી બસ, એમ્બ્યુલન્સ અને કચરો ઉપાડવાના વાહનોને જોઈ તમને લાગશે આ કોઈ કબાડી માર્કેટ છે, પરંતુ આ કબાડી માર્કેટ નહીં પણ તંત્રની ઘોર બેદરકારીને કારણે પ્રજાના પૈસાનો વેડફાટ છે. દ્રશ્યો અરવલ્લી જિલ્લાની મોડાસા નગરપાલિકાના છે, જ્યાં પ્રજાના ટેક્સના પૈસાથી લાખોની કિંમત આપી આ તમામ વાહનો ખરીદવામાં આવ્યા હતા. પ્રજાજનોની સુખાકારી માટે મોટા ઉપાડે આ વાહનો વસાવવામાં તો આવ્યા, પરંતુ તેનો વપરાશ કરવામાં તંત્રના અધિકારીઓ અને સત્તાધીશો ઉણા ઉતરતા હવે તે ધૂળ ખાઈ રહ્યા છે. મોડાસા પાલિકાની આ ઘોર બેદરકારીનું જ પરિણામ છે કે લાખોના વાહનોની આવી દશા થઈ છે. પ્રજા ટેક્સના પૈસે શહેરની સુખાકારી માટે આપતી હોય છે. સત્તાધીશો અને અધિકારીઓએ તે પૈસાનો સારી રીતે વહીવટ કરી શહેરીજનોને સુવિધા આપવાની હોય છે, પરંતુ આ વાહનોને જોઈને એવું નથી લાગતું કે કોઈ સુવિધા મળતી હોય. સુવિધાની જગ્યાએ આ દુવિધા બની ગયા હોય તેમ લાગી રહ્યું છે. જો પોતાના ઘરમાં કોઈ ખરીદી કરી હોય તો આવી રીતે પડી રહે ખરા? ના જ પડી રહે. પરંતુ આ તો પ્રજાના પૈસા છે ને, પછી ચિંતા શું કરવાની? મોડાસા પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ પર વિપક્ષના નેતાએ વાર કર્યા છે.
આજે સિટી બસ અને એમ્બ્યુલન્સ મોડાસા નગરપાલિકાની હદમાં જે જગ્યાઓ પડી છે, ખરેખર મને એમ લાગે છે કે લાખોનું ઉધાણ થઈ જશે. હું સત્તામાં બેસેલા લોકોને વિનંતી કરું છું અને આગાહ પણ કરું છું કે મોડાસા નગરમાં એમ્બ્યુલન્સની સુવિધા ફરીથી પૂર્ણ ચાલુ કરવી જોઈએ. એવી જ રીતે સિટી બસની વ્યવસ્થા પણ ચાલુ કરવી જોઈએ અને નગરના હિતમાં નિર્ણય થશે તો હું માનું છું કે નગરના લોકોનું ધ્યાન રાખવાનો જે ઉદ્દેશ નગરપાલિકાનો છે તે પૂર્ણ થશે.
નવા નક્કોર વાહનો ભંગાર બની ગયા છે, પરંતુ નગરપાલિકાનો એક પણ અધિકારી કે ચૂંટાયેલો પ્રતિનિધિ અહીં આવવાની તસ્દી નથી લેતો. Zee ચોવીસ કલાકની નજર જ્યારે આ ભંગાર થઈ ગયેલા વાહનો પર પડી તો અમે નિંદ્રાધીન તંત્રની આંખો ઉઘાડવાનો પ્રયાસ કર્યો. અમે આ મામલે પાલિકાના ચીફ ઓફિસર પાસે પણ પહોંચ્યા. જ્યારે અમે તેમની પાસે પહોંચી આ મામલે જવાબ માંગ્યો તો તેમણે કંઈક આવો જવાબ આપ્યો.
નગરપાલિકા દ્વારા એમ્બ્યુલન્સની નિભાવણી જાળવણી કરવામાં આવતી હતી, પરંતુ જે તે વખતે કોરોના સમયગાળા દરમિયાન પેશન્ટો મળી રહેતા એટલે નગરપાલિકા સારી રીતે નિભાવણી જાળવણી કરી શકતી હતી. પછી ત્યારબાદ ઘટાડો થતાં નગરપાલિકા નિભાવણી કરવામાં નગરપાલિકાની મોંઘવારી પડવા માંડી. જે તે વખતે ફ્રિકવન્સી નહોતી મળતી, એના કારણે નગરપાલિકા નથી કરી શકતી. પણ ગત બોર્ડની અંદર નગરપાલિકા દ્વારા ઠરાવ કરવામાં આવેલ છે અને એની નિભાવણી જાળવણી નગરપાલિકા કરી કાર્યરત પુનઃ કરવામાં આવશે એમ્બ્યુલન્સ. પરંતુ ગત બોર્ડની અંદર નગરપાલિકા દ્વારા ઠરાવ કરી નગરપાલિકા જરૂર જણાય પોતાના સ્વભંડોળમાંથી ખર્ચો કરી બસ સેવા પુનઃ કાર્યરત કરશે.
મોડાસા એ અરવલ્લી જિલ્લાનું વડું મથક છે. સરકાર પ્રજાની સુખાકારી માટે લાખોની ગ્રાન્ટ આપે છે તો પ્રજા પણ ટેક્સથી સરકારની તિજોરી છલકાવી દે છે. વાત માત્ર ઉત્તમ વહીવટની હોય છે. આ વહીવટ કરવામાં જ નગરોળ તંત્ર ઊણું ઉતર્યું હોય તેમ લાગી રહ્યું છે. અમે મોડાસા પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓને કહેવા માંગીએ છીએ કે આ ધૂળ ખાતા વાહનોની ધૂળ ઉડાડી તેને વપરાશમાં ચાલુ કરી દેજો, નહીં તો અમે તમારી ધૂળ કાઢવામાં વિચાર નહીં કરીએ. આ વાહનો તમારા પગારમાંથી નથી આવ્યા, આ વાહનો ભોળી પ્રજાના પરસેવાની કમાણીમાંથી આવ્યા છે. સુવિધા આપવાના નામે તમે બિનજરૂરી ખોટા ખર્ચ કરીને પોતાના ફોટા તો પડાવી લો છો, પરંતુ ત્યાર પછી તમે નિષ્ઠુર થઈ જાઓ છો અને આવી રીતે પૈસાનો ધૂમ વેડફાટ કરો છો. પરંતુ હવે જાગ્યા ત્યારથી સવાર, હવે આ વાહનોનો યોગ્ય ઉપયોગ શરૂ થઈ જાય તેવી આશા રાખીએ છીએ. જોઈએ છે કે તમે ક્યારે તમારી નિષ્ઠાના દર્શન કરાવો છો. Bureau report, Zee media. તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર. વધુ સમાચાર વિસ્તારથી જોવા માટે